ઈડર તાલુકાની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે પડતર વિવિધ માંગણીઓને લઈને થાળી ચમચી વગાડી નોંધાવ્યો છે સરકાર સામે વિરોધ. ત્યારે પગાર વધારો તેમજ સમય નક્કી કરવામાં આવે તેવી રજૂઆતને લઈને આંગણવાડી કાર્યકર બહેનોમાં સરકાર સામે ભારે રોષ જોવા મળ્યો છે. આવનાર દિવસોની અંદર માંગણીઓના સંતોષવામાં ન આવે તો આંગણવાડી તેડાગર કાર્યકર બહેનોની ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ઈડર તાલુકાની આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં પહોંચીને ઈડર પ્રાંત કચેરી પડતર માંગણીઓ તેમજ ખાસ કરીને પગાર વધારાની માંગને લઈને આંગણવાડી કાર્યકરો બહેનોમાં સરકાર સામે ભારે રોષ જોવા મળ્યો છે. ગત 2 મહિનાનો પગાર ન મળતા આંગણવાડી કાર્યકર બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
દોડવા ગાભા કાઢી નાખે.
આંગણવાડી બેનો નાસ્તો નહીં મળે, વાટકા બજાવે.
મેઇન મુદ્દો કાયમી કરો અને સમય.